Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે મકરસંક્રાંતિ માટે સ્પેશિયલ આપણે મીઠાઈ બનાવવાના છે. તો તે કઈ રીતના બનાવી તે પણ ફરાળી મીઠાઈ બનાવશું. તો તે વિડીયોનો અંત સુધી જોતા રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો ને કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે. તેને આપણે હવે આગળ સ્ટાર્ટ કરીએ. તો પહેલાં આપણે છે તે સિંગ લઈ લીધી, તો સિંગને આપણે પહેલાં શેકી નાખશું. તો શેકીને તેની અંદરથી આપણે જે બિયા હોય છે તેની અંદરથી આપણે છે તેના ફોતરા નથી પાડવાના, એ ખાસ ધ્યાન રાખજો. જો એવું લાગે તો અમુક ફોતરા પાડી શકો છો, નકર બધા ફોતરા નથી પાડવાના, કે કે તેની અંદર પ્રોટીન વધારે હોય છે. તો એટલા માટે થઈને આપણે તે શેકી નાખશું ને શેકીને પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે.
આજે આપણે છે તે સિંગમાંથી આપણે મીઠાઈ બનાવવાની છે, તો તેના માટે થઈને આપણે સિંગને લઈ લીધી શેકવા માટે થઈને. તો આ રીતના આપણે સિંગને પહેલાં આપણે શેકી નાખીએ. તો સિંગ છે તે એકદમ નથી શેકાવા દેવાની, થોડી થોડી જ શેકા દેવાની છે, કેમ કે આપણે તેના બધાના આપણે ફોતરા નથી પાડવાના, એ ખાસ ધ્યાન રાખજો. તો હવે આ રીતના આપણી સિંગ શેકાઈ જાય એટલે તેને નીચે ઉતારી લેશું અને હવે છે તેને આપણે મિક્સરમાં આગળની પ્રોસેસ કરશું.
હવે આપણે સિંગને શેક્યા બાદ તેની અંદર આપણે છે તે મિક્સરમાં પીસવાની છે. મિક્સરમાં પીસવાની છે એટલે છે તે એકદમ ગ્રાઇન્ડ એવો પાવડર તૈયાર કરશું. તો કઈ રીતનો પાવડર તૈયાર કરવો તે આપણે જોઈ લઈએ.
તો હવે આપણે છે તેને આ રીતના આપણે મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે સિંગ નાખી અને એકદમ ગ્રાઇન્ડ એવો પાવડર કરવાનો છે. તો તેનો આપણે આ રીતના પાવડર કરીને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને પછી જ આપણે આગળની પ્રોસેસ કરવાની છે, એ ખાસ ધ્યાન રાખજો. તો હવે આપણે તેને
હવે આપણો છે તે ગ્રાઇન્ડ થઈ ગયો પાવડર. તો હવે આપણે તેને આપણે આગળની પ્રોસેસ કરશું. તો તેમાં આપણે છે તો આપણે ખાંડની સાસણી કરવાની છે. તો પરફેક્ટ માપ સાથે જો સાસણી કરી હશે તો આપણો છે તે એકદમ ટેસ્ટી એવી આ મીઠાઈ બને છે. તો હવે તેની અંદર આપણે ખાંડ નાખીને પાણી નાખી દઈશું ને પછી તેની અંદર હળદર અને સાજીના ફૂલ જરાક નાખી તૈયાર કરશું એક તારની.
તો આપણે છે આ રીતના આપણે એક વાટકી જેટલી ખાંડ લીધી છે, તો તેની અંદર આપણે થોડુંક એવું પાણી નાખવાનું છે.
તો હવે
તેની અંદર ખાંડમાં આપણે પાણી નાખીને આ રીતની આપણે સાસણી કરવાની છે. તો કઈ કેવી સાસણી કરવી તે હું તમને બતાવું છું. તો ગેસની ફ્લેમને મીડિયમ અથવા સ્લો રાખવાનું અને હવે આપણે છે તેને આપણે સખત હલાવતા રહીશું, જેથી કરીને ખાંડ છે તે ઓગળી જશે અને આ રીતના એક તારની સાસણી થઈ જશે. તો હવે આપણી સાસણી રેડી છે. તો હવે તેની અંદર આપણે આગળ કઈ વસ્તુ નાખવી તે હું તમને બતાવું છું, કેમ કે આ મોસ્ટ ઓફલી કોઈ લોકો નાખતા જ નથી, જેથી કરીને છે તેની આપણે આ મીઠાઈ તે એકદમ પરફેક્ટ એવી નથી બનતી. તો હવે તેની અંદર આપણે હળદર નાખી છે, એ ખાસ ધ્યાન રાખજો. હળદરની જગ્યાએ કલર પણ નાખી શકો છો. હવે તેમાં સાજીના ફૂલ નાખવાના છે. અડધી ચમચી અથવા અડધી ચમચી જેટલા સાજીના ફૂલ નાખીને મિક્સ કરી લઈએ આ રીતના.
તો હવે આપણી સાસણી તૈયાર થઈ ગઈ, તો હવે તેની અંદર આપણે નાખી દઈશું જે સિંગને ગ્રાઇન્ડ કરી રાખ્યો છે પાવડર, તે આપણે નાખી દઈએ ને તેને સરસ મજાનું મિક્સ કરી અને પાક તૈયાર થાય એટલે તેને આપણે એક પ્લેટમાં કાઢી અને તમે જે સાઇઝથી કટ કરવા માંગતા હોય તે સાઇઝથી કટ કરી શકો છો.
તો હવે આપણે છે તો આ રીતના સાસણી તૈયાર થઈ જાય એટલે તેની અંદર આપણે સિંગનો પાવડર બનાવી રાખ્યો છે તે આપણે બધો નાખી દેવાનો છે. તો આ રીતના થોડો થોડો કરીને નાખી દઈએ. તો ગેસને છે તે ત્યારે હાવ સ્લો રાખજો અથવા સ્લો ન રાખો તો ગેસને ઓફ પણ કરી શકો છો. અને હવે તેને સરસ મજાનું મિક્સ કરી લેશું. તો આ રીતના કરી અને સરસ મજાનું છે તે મિક્સ થઈ જાય પછી જ છે તમે આગળની પ્રોસેસ કરજો. ત્યાં સુધી ગેસને હાવ સ્લો રાખજો. અને હવે તેને આપણે નીચે ઉતારી અને એક પ્લેટમાં કાઢી લઈશું ને સરખું કરી નાખીએ. તો હવે તેનું એક સરખું લેવલ થઈ જાય પછી જ આપણે છે તેની અંદર આપણે આગળની પ્રોસેસ કરવાની છે. તો આપણે આ રીતના પહેલાં તો છે તેનું લેવલ સરખું કરવું પડે છે, તો સરખું કરી લઈએ. હવે આપણે તે સરખું કર્યા બાદ તેની અંદર આપણે છે શરીરની મદદથી તેને આપણે કટ કરવાની છે. તો જો તમે મીઠાઈને કઈ રીતના કટ કરવા માગતા હોય તે સાઇઝથી તમે કટ કરી શકો છો. અહીં આપણે છે તે મીડિયમ સાઇઝથી આપણે છે તે આ મીઠાઈને કટ કરવાના છે. તો કેમ કે મકરસંક્રાંતિ માટે થઈને આપણે સ્પેશિયલ બનાવી છે એટલે આપણે નાની સાઇઝથી જ આપણે કટ કરશું. અને હવે તમે જોઈ શકો કેવી સરસ મજાની છે તે આ મીઠાઈ બનીને રેડી થઈ ગઈ. તો તમને હું કાઢીને બતાવું છું કે કેવી બની છે તે, કેમ કે જોતાં જ મોંમાં પાણી આવી જશે તેવી જ આ મીઠાઈ બને છે. તો તૈયાર છે આપણી આ મીઠાઈ.
તો હવે આપણી આ મીઠાઈ બનીને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો કે કેવી સરસ મજાની મીઠાઈ મકરસંક્રાંતિ માટે બની ગઈ છે. તો આ રીતની મીઠાઈ તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો ને કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે.